શસ્ત્ર ભજાં શક્તિ સદા ચામુંડા ભુજ ચા સોળે ભજા વાઘેશ્વરી મો પે ભજાય ઢા. વ્રત લીધું વરુડી તણું અન ધન ધન દેવાદા લેવાના તોલે હેવા નહીં મારી ધન ધન સોનલમાં. ધજા અંધકારની ભોજું હટી ભેકાર રજની બાગતી. હે પ્રોપાટ હામા સધું પ્રગટી જ્યોત જગમગ જાગતી. અંધકારની ભોજું હટી ભેકાર રજની બાગતી. હે પ્રોપાટ હામા સધું પ્રગટી જ્યોત જગમગ જાગતી. વ્રણ તિમિર મેટણ સૂર સમવડ આન જા કિરણ ઘટ ઘટ પર ભરી. એ 9 લાખ પોષણ યકળ ન રહી એ જ હોનલ અવતરી માડી એ જ મઢડે અવતરી. આજરોજ વાવધરાની વીરતા, એમાં અનેક અટંકા વીર, પછી રણજો ખેલે રણધીર, એના પ્રમાણ આપે છે પાળી. મારવાડની મરુભૂમિથી લઈ અને લુણી નદીના કાંઠે અને બાલોતરાની પશ્ચિમ દિશાએ 10 માઇલ દૂર એ ખેડગઢ નામનું રાજ્ય, અને એ ખેડગઢથી લઈ અને ગોહિલો ધીરા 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 ગુજરાત અને સૌરાષ્ટ્રની ભૂમિમાં આવે. એમાંનું પેલું ગામ એટલે વાવ તાલુકાનું વાવેચીનું મંજુવેર નામનું ગામ, અને મંજુવેરના શાસકને હરાવી અને ગોહિલો જ્યાં સ્થાપના કરી પેલું ગામ વાવ થરાદનું અને ગુજરાતનું એટલે આ ગોહિલ ગામ, એટલે ગોલ ગામની પાવન ધરા ઉપર મળવાનું થયું હોય ને આકડે આકડે ઠઠ મેદનીમાં જ્યાં બેઠા છો, ગાયો માતાજીઓ માટે બેઠા છો. મારી અગાઉ વડીલો કલાકારોએ ઘણો આનંદ કરાવ્યો, એકવાર બધાને તાળીઓના ગગડાટથી વધાવો. હજી વસરામભાઈને આપણે સાંભળવાના છે. ને હવે આ વાવધરાની વીરતા, એમાં અનેક અટંકા વીર વાવની ધરતી હોય ને, એટલે મારે કેવું ન પડે કે તમે અહીંયા હાકલો પડકારો કરજો. શું કામે કે તમે મન મૂકીને વરસો, આ માવઠું આપણને નહીં ફાવે. તમે બધા હવે આમાં વરસો ને તો મન મૂકીને વરસો, આ માવઠું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસો છીએ, ઝાપટું આપણને ન ફાવે. ભલા માણસ મન મૂકીને વરસી જાવ તો મજા આવે. અને મન મૂકીને વરસો ને ત્યારે જ મજા આવે. શું કામે કે મળો છો એકલા સામે તો કૂણો અંકુર લાગો છો. તમે બધાય મળો છો એકલા સામે તો કૂણો અંકુર લાગો છો, અને તમારી સૈયરું સાથે ગાંડા તૂર લાગો છો. એટલે મન મૂકીને વરસો તો મજા આવે. એવી કંઈક વાતો કરવી છે. આ ધરતીની તાસીર કંઈક જુદી છે. શું કામે કે સૌરાષ્ટ્રની ધરતી માટે જ્યાં કવિઓએ લખ્યું છે કે પ્રૌઢ સિંધુ પરે જુગતી પશ્ચિમા મધ્યમાં એશિયાની અટારી, હિન્દ વીતણી કમર પર ચમકતી એ દડકસી તીક્ષ્ણ જાણે કટારી, પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચારતા સરસતી જલનિધિ જ્ઞાન સરણી, અરે ભારતી માતની વંદુ તનિયાવડી, તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. સૌરાષ્ટ્રની ધરતીની તો વાત થઈ, પણ સરહદી પંથકના એક કવિ લખે છે કે હે વાવેચી, હે વાવથરાજની ધરતી, તું કેવી છો? વીપીસી કહે છે કે રણકાંઠાની વડી ભોમ પર સરહદે શિવના નાદ ગાજે અને મુછાળો પ્રભુ જ્યાં શોભતો માદળે અણનમ પાળિયા ઉભા. જ્યાં ધરતી કેવી છે કે ધીમાના પાદરમાં એ ધરણીધર ભગવાન જ્યાં બેઠો છે, ખંભે દરિયા નખેશ બંસી ધરગોપ વેશ દિલસે રાધા પ્રદેશ નંદ ગો દુલારો, એ મુરલીધર મહારાજ બેઠો છે. આખા બ્રહ્માંડનું સંચલન કરનારો એ ભગવાન ધરણીધર બેઠો છે. મૂછાળો જ્યાં માધવ બેઠો હોય ને એ એક જ વાવની ભૂમિમાં મળે, બીજી ક્યાંય ન મળે. એટલે એવી કંઈક વાતો કરવી છે, પણ થોડી ઘણી ભગવાનની ભગવતીની સ્તુતિ કરવી છે. તમને જ્યાં મજા આવે ત્યાં આકલો પડકારો કરતા રહેજો ને એથી વધારે મજા આવે ને તો અહીંયા ઘોળ કરતા લેજો. એમાંથી એક એક કલાકાર અમે લઈને જવાના નથી. અને આજ ગાયો માટે છે ને, એટલે અમને ખબર હોય કે કેટલું અમારે અહીંથી લેવાનું હોય. એટલે તમે હવે મોળા ન રહેતા ને અમે મોળા રહેવાના નથી, એટલે પછી મજા આવવાની છે, આવવાની છે ને આવવાની છે. એટલા માટે
તો શૈલ સોમ સમ વિશાન જટા ધોત ચંદ્ર ભાન, શૈલ સોમ સમ વિશાન જટા ધોત ચંદ્ર ભાન, રંગ ગીત રંગ માલ વિમલ જાલ રાકાશે કાચે એ લોચન દઈ લાલ લાલ ચંદન કી ગોરી ભાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ધક્કઈ બલસાદે બલસાદે
ચંદન કી ગંઠમાલ વે સદ સદ કે કુશાલ સ્ફટિક જાલ રુદ્રમાલ હર દયાલ રાચે. આ ગોલગામ, આ ગોલગામ.
પણ ભોળાને જેવે ભજિયા ભોળાને જેને ભજિયાની તો ખુલાન છાપ ફરે, છાપ ફરે, પણ એને પીળું પીળું હોનું પહેરવા એ આજો ભજમણ નાર ઘરે મહાદેવ, ઘરે મહાદેવ. પણ વરુડી તું શાંતિ કર, એક તો શાંતિ કરણ જગ ભરણ તું, આન પાછી ઘડણ ઘડાઈ ભોગાટ, પણ તને નમો નમો આદિ નારાયણી. એ માડી વિશ્વ રૂપ વૈરા, વિશ્વ રૂપ વૈરા. જય સોનવા, જય સોનવા, જય સોનવા. બાપ કે ગણ ભૂત ભયંકર ભૂતર નાથ યતંગર તડ કાટે ભણ કે તડ યમાર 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 યમાર
બાપ કે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ યતંગર તણ કાટે ભણ કે તડ યમાર પદાઈ ભંગર ગાજત જંગર બાહ ગટે ડમરું ડંગર બાહ ડંગર ડમરું ડંગર બાજ
ડંગર શંકર તે કૈલાસ કરે. પર મે હર મોજ ધરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે છે. વીર પણ રણજો રણજો ખેલે રણથી એના ફરમાણે આપે પાદર પાળિયા પાળિયા.
અને એવી જગદંબા ગોહિલ કુળની કુળદેવી એટલે આઈ શ્રી ખોડિયાર, એ ગાગડિયા ધરાવાળી, માટેલ ધરાવાળી ખોડિયારને યાદ કરતા કવિ કહે છે, હે જગદંબા, હે ખોડલ, જ્યારે અમારું મનડું મુંજાય, જ્યારે જગતના ચોકમાં ક્યાંક અમે પાછા પડીએ, ત્યારે જગતના ચોકમાં અમારું બાવડું ઝાલજે માં. શું કહે છે કવિ?
મધદરિયે તો ભાન માનો મારા હૈયા હાથ નોરીએ એ ખોડિયા મધદરિયે તો ભાનમાં આને મારા હૈયા હાથ નોરીએ તો એને કેજો કેજો એક વાર એ ભગવતી ખોડિયાર ને યાદ કરે. આ તો માધવ નથી માંગતો, આન હું તો કરોડ રૂપિયા કીર્તા રૂપિયા દ્વારિકાધીશ દ્વારિકાધીશ દ્વારિકાધીશ. માધવ નથી માંગતો તારી પાસે કરોડ રૂપિયા કે કીર્તાર, પણ હવે વિગતે વિગતે મારો વ્યવહાર એ તું તો હાચવી લેજે સામળા સામળા. તો ભગવાન મુરલીધર મહારાજને યાદ કરવા છે અને એવા એવા સુરવીરોને મને અહીં ફરમાઈશ આવે છે, બળવંતસિંહ બાકાહારની, રૂડાજી સોલંકીની, બધા સુરવીરોને યાદ કરવા છે, માં સોનબાઈને યાદ કરવા છે, ખોડિયારને યાદ કરવી છે અને હેતુ વધાર લખાપીર દાદાને, કેરાજી સોલંકીને, ધારણંગજી ડોડને, નરાજી ચારણૈયાને યાદ કરવા છે. પણ શિવ અને શક્તિ દુનિયામાં કોઈ મહાપુરુષ, થોડી વાર થોડી થોડી વાર લઈ જાઓ, પછી પછી લઈ જાઓ. વસરાજ સોલંકીને યાદ કરવા છે. શું કામે? કે જેને ગાયો અને ગૌત્રીઓ માટે બલિદાન આપ્યું છે. હું તમે આજ વધારે કાંઈ ન આપી શકીએ, અહીં પૈસા આપી શકીએ, એથી વધારે મજા આવે તો પડકારો આપી શકીએ, પણ એક વખત એવો હતો કે ગાયો માટે લીલા માછા આપવામાં પાછી પાની કરી નથી હો. એટલે કવિ કહે છે,
પ્રૌઢા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું,
ખાવાનું,
ઘોડે ચડવાનું, મૂછે તાનું, ગભરાવીને ગાવાનું,
ગાવાનું,
સુરવીરતાનું, પ્રભરવાનું, વીર થવાનું, મહારથી
મહારથી,
વિધવા મરવાનું, રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી ભાઈ, ના મર્દોનું કામ નથી,
કામ નથી.
જય જય જુગ ધરણી સત્ય ઉજરણી સંકટ હરણી સુખદાતા સુખદાતા તારણ સબ કરણી તારણ તરણી મોદ ઉભરણી જગમાતા. બેહદ જસવરની બહુ હરણી, બેહદ જસવરની બહુ હરણી, બહુ બરની બરજાણી. ઓખા દરબાલી દેવતા ઢાલી, જય માંગલ તું મછરાણી, જય જય સોનલ તું સુખકારી સુખકારી. હા ગોહિલ. આજ મુછાળો જમા ધુવો આન પાછો ત્રિકમ દેતો તાવ દેતો તાવ. એ ધરણી ધર આ મુછાળો માધવ ત્રિકમ દેતો તાવ, પણ સરહદ સરહદ પે સુહામણી એ યમાની વડી દે ભૂમકાવા. જય જગરાયા જય મહામાયા જય સુસૈકયા જય છાયા જય હો સુપાજી કૌ સમાધિ હો સુપાજી કૌ સમાધિ કરતું હાજી હા હાજી પ્રીતિ નિકતાજી નહીં રાજી વા માતાજી બાબાજી और રાજી રાજી હમ પર માજી જાગ માજી. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર.
તો ગુણ કથો હું ગાગડિયાની મહેર કરી તે મામડિયાની. એ તટ હિરણ ને વાસ તિહારો ધરો ગાજે જાય કદ ધારો ધારો. પરવર બાબા તિહારો મહેકે વાયુ નો મહેકારો માં ઝણકાર કરે ઝરણા માં ઝણકાર કરે તું નિર્મા ઘેરા નાદ કરે તું ભગડામાં વનરાય ઘટા ભગડામાં વનરાય ઘટા તું લાલ ગુલાબી વેલ લતા તું તરવરમાં કોપળિયો તું છો ભોરમમાં ફાગણિયો તું છો. ભોરમમાં ભોરમમાં ભોરમ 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 ભોરમમાં ભાગડિયો તું છો પીળા બટિયા વળિયો તું છો કેસુડા નીકળ્યો તું છો વાયુ રૂપે વિચરે વનમાં હરવાલા માય લગનમાં બેઠી હોય તો હોય લગનમાં બેઠી તું સ્વર્ગે પાતાળે.